ગાજરને આ રીતે ગ્રેટ કરતા જોઈ તમને લાગશે કે ગાજરનો હલવો બનવાનો છે, પણ ના, એવું નથી. આજે આપણે બનાવશું ગાજરની ડ્રાય ચટણી. આ ચટણીને એક વર્ષથી પણ વધારે સમય સુધી સ્ટોર કરી શકાય છે અને તે બહુ જ ટેસ્ટી બને છે અને અનેક જગ્યાએ તેનો ઉપયોગ થાય છે. Hello everyone, welcome to my home kitchen. ચાલો આજે આપણે ગાજરની ડ્રાય ચટણી બનાવીએ અથવા તો ગાજરની સુકવણી બનાવીએ. તે માટે સૌથી પહેલાં મેં અહીં પાંચ નંગ મોટા તાજા ગાજર લીધા છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે અહીં ગાજર તાજા લેવા. હવે તેને ધોઈ અને તેની છાલ દૂર કરી દેવી. તો બધા ગાજરની છાલ આ રીતે દૂર કરી દેવી. ચાલો મને એક વાત જણાવો કે તમે ગાજરની સુકવણી ઘરે બનાવો છો અને બનાવો છો તો કઈ રીતે બનાવો છો, મને કોમેન્ટમાં જણાવજો. હવે બધા ગાજરને છાલ કાઢી લીધા બાદ તેનો ઉપરનો અને નીચેનો થોડો પાર્ટ કટ કરી દઈએ. ત્યારબાદ તેને ગ્રેટર વડે ગ્રેટ કરી દઈએ. આમાં મોટો ભાગ છે જે ગ્રેટરનો, એના વડે જ ગ્રેટ કરવાનું છે, એટલે કે બહુ બારીક ગ્રેટ કરવાનું નથી. આમ તો આ ગાજર શિયાળામાં જ ખાસ કરીને મળતા હોય છે, બીજી સિઝનમાં મળતા નથી હોતા. તેથી આપણે આ રીતે તેની સુકવણી કરી અને તેનો વિવિધ જગ્યાએ ઉપયોગ કરી શકીએ, જે આગળ વિડીયામાં જોઈશું. તો બધા ગાજરને આ રીતે ગ્રેટ કરી લીધા બાદ હવે તેમાં એક મોટી ચમચી હળદર પાવડર અને વન એન્ડ હાફ ચમચી મીઠું એડ કરી દઈએ અને તેને સારી રીતે ગાજરમાં મિક્સ કરી દઈએ. તો ગાજરની આ છીણમાં સારી રીતે કોટિંગ આવી જાય એ રીતે મિક્સ કરી દેવું. ત્યારબાદ તેને ઢાંકી અને બેથી ત્રણ કલાક માટે રેસ્ટ આપવો. બેથી ત્રણ કલાક બાદ જોશો તો તેમાં થોડું પાણી છૂટું પડશે. હવે તેને હાથ વડે આ રીતે નીચોવી અને તેનું વધારાનું પાણી દૂર કરી દેવું. તો ગાજરમાંથી વધેલું આ પાણી તેને પણ તમે ઉપયોગમાં લઈ શકો છો. તો આ આટલું પાણી ગાજરનું છે જેનો ઉપયોગ તમે સૂપમાં કરી શકો છો, પણ તેમાં હળદર અને મીઠાનું પ્રમાણ સારું એવું છે એ વાતનું ધ્યાન રાખવું. તો બધી ગાજરની છીણને આ રીતે નીચોવી અને ત્યારબાદ તેને તડકે સૂકવી દેવી. તો ત્રણથી ચાર કલાક માટે તેને તડકે સૂકવી દેવી, જેથી કરીને તે સારી રીતે ડ્રાય થઈ જાય. ત્રણથી ચાર કલાક બાદ જોશું તો ગાજરની આ છીણ સુકાઈ અને આટલી ડ્રાય થઈ જાય છે. તો આ સુકવણીનો ઉપયોગ તમે અનેક જગ્યાએ કરી શકો છો. તેનો ઉપયોગ તમે સૂપમાં, પુલાવમાં, કેટલીક ચાઇનીઝ રેસિપીમાં તમે આ ગાજરની છીણનો ઉપયોગ કરી શકો છો. અને તે સિવાય બીજી પણ કેટલીક રેસિપીમાં આ ડ્રાય ગાજરનો ઉપયોગ તમે કરી શકો છો. પણ આજે આપણે ગાજરની ડ્રાય ચટણી બનાવવાના છીએ, જેમાં આપણે લસણનો ઉપયોગ કરશું. તો સૌથી પહેલાં એક લસણ લઈ લઈએ અને તેને ભાંગી અને તેની કળી છૂટી કરી દઈએ. તો લગભગ તેમાં બારથી પંદર નંગ લસણની કળી લઈ લઈએ. આમ તો ઘણીવાર આ ચટણીમાં લસણના ફોતરા સહિત ઉપયોગ થાય છે, પણ મેં અહીં લસણના ફોતરા કાઢી નાખ્યા છે. તમે ઈચ્છો તો તેના ફોતરા સહિત તેનો ઉપયોગ કરી શકો છો. લસણને મેં થોડું સમારી અને મિક્સર જારમાં લઈ લીધું છે. હવે ત્રણ મોટી ચમચી લાલ મરચું પાવડર તેમાં એડ કરી દઈએ અને હાફ સ્પૂન મીઠું એડ કરી દઈએ. હવે તેની એક ચટણી રેડી કરી દઈએ. ગેસ ઓન કરી એક પેનમાં બે મોટા ચમચા ઓઇલ લઈએ. મેં અહીં સિંગ તેલ લીધું છે, તમે સરસિયાનું તેલ પણ લઈ શકો. તેમાં તૈયાર કરેલી ચટણી એડ કરી અને તેને મિક્સ કરી દઈએ. ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને ત્યારબાદ ચટણીને તેલમાં સારી રીતે મિક્સ કરી દઈએ. તો આ ચટણી રેડી છે. તેને તૈયાર કરેલ ગાજરની સુકવણીમાં એડ કરી દઈએ. તમે આમાં ચટણીનું પ્રમાણ ઓછું કે વધારે તમારા હિસાબે રાખી શકો. આ ચટણી બહુ વધારે તીખી નથી, પણ મીડિયમ તીખાશવાળી બનશે. તો આ રીતે હાથ વડે તેને થોડું મિક્સ કરી દઈએ, જેથી કરી અને બધી ગાજરની સુકવણીમાં સારી રીતે આ ચટણીનું કોટિંગ આવી જાય. તો આ ચટણીને હાથ વડે જ મિક્સ કરવી પડશે, ચમચી વડે સારી રીતે મિક્સ નહીં થાય. તો તૈયાર છે ગાજરની ડ્રાય ચટણી. ગાજરની ડ્રાય ચટણીનો તમે અનેક જગ્યાએ ઉપયોગ કરી શકો છો. રોટલી, રોટલા, પરાઠા, થેપલા જોડે તમે ખાઈ શકો છો. તેને વડાપાઉંમાં જે ડ્રાય ચટણી ઉપયોગમાં લેવામાં આવે છે તેની જગ્યાએ આ ચટણી લઈ શકો છો. કેટલીક સાઉથ ઇન્ડિયન રેસીપીમાં તમે ખાખરા જોડે પણ તેને ખાઈ શકો છો. ચાઇનીઝ વગેરે ઘણી બધી રેસીપીમાં તમે આ ચટણી એડ કરી અને તેનો ટેસ્ટ વધારી શકો છો. તો જાતા શિયાળામાં છેલ્લે ગાજરની આ રેસીપી તમે ઘરે જરૂરથી બનાવજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને આ ચટણીની રેસીપી કેવી લાગી અને તમે ગાજરની કઈ કઈ રેસીપી ઘરે બનાવો છો, એટલે કે કયા પ્રકારના અથાણા કે તેની સુકવણી બનાવો છો, મને કોમેન્ટ કરજો. રેસીપીનો વીડિયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. Thank you.